નમસ્તે મિત્રો, આજે તો મંજુબેનના પગ જમીન પર જ નહોતા પડી રહ્યા. તેમનો પૌત્ર પૂરા એક મહિનાનો થઈ ગયો હતો. તેના જન્મના અવસર પર તેમના દીકરા અને વહુએ પોતાના ઓફિસના મિત્રો અને આસપાસના બધા લોકો માટે એક પાર્ટી રાખી હતી. મંજુબેન મહેમાનોની આવભગતમાં મશગુલ હતા અને મહેમાનો માટે ગરમાગરમ ચા રસોડામાંથી લઈને આવી રહ્યા હતા, ત્યારે અચાનક તેમના પગ રસોડાના દરવાજાના બહાર સાંકથી ભટકાયો અને મંજુબેનના હાથમાંથી ચાની ટ્રે છૂટીને નીચે પડી ગઈ. તેમણે પોતાને ખૂબ જ મુશ્કેલીથી પડતા પડતા બચાવ્યા, પરંતુ આ દરમિયાન તેમની સાડી પર ચા ઢોળાઈ ગઈ અને દાંત પર પડી ગયા. તે જ સમયે તેમની વહુ નિકી ગુસ્સામાં તેમની પાસે આવી અને તેઓ દાઝ્યા તો નથી ને એ પૂછવાને બદલે તેમણે રાડ પાડીને કહ્યું લાગી, મમ્મી, તમે આટલા બેદરકાર કઈ રીતે થઈ શકો છો? આખરે તમારું ધ્યાન ક્યાં રહે છે? વહુની વાતો સાંભળીને મંજુબેન હેરાનીથી તેની તરફ જોવા લાગ્યા. પછી નિકી બોલી, અરે આમ શું જોઈ રહ્યા છો? મેં તમને મારી પોતાની મોંઘી સાડી પહેરવા માટે આપી અને તમે એને ખરાબ કરી નાખી. આ સાડી મને મારી મમ્મીએ આપી હતી, ખબર છે કેટલી મોંઘી સાડી હતી? તમને તો કપડાં સાચવવાની પણ જરાય ભાન નથી. ત્યારે મંજુબેન તેમને પોતાની વહુની વાતો સાંભળીને અપરાધ બોધ થવા લાગ્યો હતો. રૂંધાયેલા સ્વરમાં કહેવા લાગ્યા, ના બેટા, મારી કોઈ જ ભૂલ નથી. હું તો ફક્ત ચાલીને આવી હતી. મને ખબર જ ન પડી કે ક્યારે મારો પગ બારસાખ સાથે ભટકાઈ ગયો અને આ બધું થઈ ગયું. પરંતુ તેમની વહુ નિકી કંઈ સાંભળવા માટે તૈયાર જ હતી જ નહીં. મોઢું બગાડીને બોલી, ના ના, તમારી ભૂલ થોડી છે. હકીકતમાં ભૂલ તો મારી છે કે મેં તમને પોતાની સાડી પહેરવા માટે આપી દીધી. તમે આ સાડી એને લાયક જ છો જ નહીં. સામેથી તેમનો દીકરો પ્રતીક પણ ગુસ્સો કરીને કહેવા લાગ્યો, મમ્મી, આટલી મોંઘી સાડી પહેરી હતી તો ધ્યાન રાખવું જોઈતું હતું ને? હવે જુઓ, નિકીની આખી સાડી ખરાબ થઈ ગઈ. બધા મહેમાનોની નજર મંજુબેન પર હતી. પોતાના દીકરા અને વહુ દ્વારા બોલાયેલા આટલા કડવા શબ્દોથી દુઃખી થઈને મંજુબેનથી હવે રહેવાયું નહીં. તેઓ પોતાના રૂમમાં જઈને બેસી ગયા. ગરમાગરમ ચા ઢોળાવાને કારણે મંજુબેનના હાથમાં પડી ગયા હતા, જેના ઉપર કોઈનું ધ્યાન ગયું જ નહોતું. પરંતુ તે ફોડલાની બળતરા તેમને એટલી તકલીફ નહોતી દઈ રહી જેટલી દીકરા અને વહુની કડવી વાતોએ તેમના દિલને તકલીફ પહોંચાડી હતી. રહી રહીને મંજુબેનની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. વિચારવા લાગ્યા કે પૂરા 2 મહિના થઈ ગયા તેમને પોતાના દીકરા અને વહુના ઘરે આવ્યા.
આવે અને આ દરમિયાન તેમણે તે લોકો માટે શું શું ન કર્યું. ઘરમાં સવારથી લઈને સાંજ સુધી ખડે પગે રહીને કામ કરતા રહ્યા. દીકરા અને વહુની બધી જ ઈચ્છાઓ પૂરી કરી. થકાવટ થવા છતાં પણ મોઢામાંથી આ સુદ્ધા પણ ન નીકળી. પરંતુ વહુને આ બધું નજર ન આવ્યું અને આજે તેની સાડી ઉપર થોડાક દાગ લાગી ગયા તો બધાની સામે તેણે કેવી રીતે મારું અપમાન કરી નાખ્યું. આજે તેઓ એ દિવસ પર અફસોસ કરી રહ્યા હતા જ્યારે તેઓ પોતાના દીકરા અને વહુની વાત માનીને ખુશી ખુશી તેમના ઘરે આવી ગયા હતા. થયું એવું હતું કે આજથી લગભગ 2 મહિના પહેલા જ્યારે નિકી મા બનવાની હતી અને એક દિવસ પ્રતીક સવાર સવારમાં ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો તો નિકી તેની પાસે આવીને બેસી ગઈ અને બોલી, મારે તમારી સાથે કંઈક જરૂરી વાત કરવી છે. મારી હાલત તો તમે જાણો જ છો, હવે મારાથી ઘરના બધા કામ નથી થઈ શકતા. હું વિચારી રહી છું કે આપણે આખા દિવસ માટે થઈને એક કામવાળી રાખી લઈએ. નિકીએ આ વાત સાંભળીને પ્રતીકે કહ્યું, ના યાર, કામવાળીનો તો ખર્ચો વધારે થઈ જશે. હમણાં મારે ઓફિસે જવા માટે મોડું થઈ રહ્યું છે. રાત્રે આવું પછી આ વિશે આપણે વાત કરીશું. હું આનો આ કોઈનો જવાબ ઉપાય જરૂર કાઢી લઈશ. તું ચિંતા ન કરતી, હું કંઈક એવું કરું છું જેનાથી તારા બધા કામ પણ થઈ જશે અને તને આરામ પણ મળશે. પ્રતીકની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને બોલી, એવું શું કરવાના છો તમે, મને તો કહો. એટલે પ્રતીકે કહ્યું, બસ તું જોતી જા, મેં જે યુક્તિ વિચારી છે તેનાથી સાપ પણ નહીં મરે અને લાકડી પણ નહીં તૂટે. એટલું કહીને પ્રતીક પોતાની ઓફિસ જતો રહ્યો. રોજની જેમ પ્રતીકને જતા જ નિકીના મોબાઈલની રિંગ વાગી ઉઠી અને ઘણીવાર સુધી નિકી પોતાની મા સાથે વાતો કરતી રહી. સાંજે જ્યારે પ્રતીક પાછો આવ્યો તો નિકીને કહેવા લાગ્યો, તારાથી ઘરના કામ નથી થઈ શકતા ને એટલે મેં વિચાર્યું છે કે હું મારા મમ્મી પપ્પાને અહીં બોલાવી લઉં. મમ્મી તારું ધ્યાન પણ સારી રીતે રાખશે અને ઘરના બધા કામ પણ સરળતાથી કરી લેશે. પોતાના સાસુ સસરાને બોલાવવાની વાત સાંભળીને નિકીનું મોઢું બગડી ગયું અને કહેવા લાગી, આ યુક્તિ વિચારી તમે, જ્યારે તમારા મમ્મી પપ્પા અહીં રહેશે તો કેટલો ખર્ચો વધી જશે એ વિશે તમે ન વિચાર્યું? અરે નિકી, એની ચિંતા કરવાની તારે કોઈ જ જરૂર નથી. મમ્મી આપણા ઘરનું બધું જ કામ સારી રીતે કરી દેશે અને પછી બાળકનો જન્મ થશે તો તેને રાખવા માટે પણ આપણે મમ્મીને આ ઘરમાં જ રાખીશું. તારે કામવાળી બાઈની કોઈ જરૂર નહીં પડે. આ વાત સાંભળીને નિકી બોલી, અરે હા, આ જ વાત મારી મમ્મીએ પણ મને કહી હતી કે તારા સાસુ તો છે તો પછી નોકરાણી રાખવાની શું જરૂર છે?
એટલે પ્રતીક તેને પ્રશ્નવાચક નજરોથી જોવા લાગ્યો એટલે બોલી, અરે મારો મતલબ એ છે કે મમ્મીનો ફોન આવ્યો હતો, તે પણ એ જ કહી રહી હતી કે તારા સાસુને 6 મહિના માટે થઈને તારા ઘરે બોલાવી લે. ઘરના કામથી લઈને બાળકને સંભાળવા સુધીના બધા જ કામ તેઓ કરી નાખશે. પરંતુ પ્રતીક, મમ્મીનું તો ઠીક છે પણ પપ્પાનું અહીં શું કામ છે? તેમને ત્યાં જ ગામડે જ રહેવા દો ને, અહીં તો ફક્ત મમ્મીની જ જરૂર છે. એટલે પ્રતીક બોલ્યો, નિકી, તું સમજતી નથી, જો આપણે મમ્મીને આટલા સમય માટે બોલાવીશું તો પપ્પાને ખાવા પીવા માટે સમસ્યા થઈ જશે અને જો તેઓ અહીં રહેશે તો બહારના બધા કામ કરતા રહેશે, શાક લઈ આવવું, રાશનનું સામાન લઈ આવવું, વેળા કે કોઈ બિલ ભરવા જેવા બધા કામ પપ્પા કરી નાખશે અને તું એ શું કામે ભૂલી જાશ કે તેનું પેન્શન પણ આવે છે. જ્યારે તેઓ આ ઘરમાં રહેશે તો પેન્શન પણ આ ઘરમાં જ ખર્ચ કરશે ને મારો ખર્ચો પણ ઓછો થઈ જશે. પછી પ્રતીક કહેવા લાગ્યો, જ્યારે પપ્પા રિટાયર થયા હતા ત્યારે રિટાયરમેન્ટ પર તેમને સારી એવી રકમ પણ મળી હતી જેની એમણે FD બનાવી લીધી હતી. હવે તે FD mature થવાની છે. જ્યારે પપ્પા અહીં આવશે તો તેમની સાથે તે રૂપિયા વિશે પણ હું વાત કરી લઈશ, પછી આપણે એ જ મોટું એવું ઘર ખરીદી લઈશું અને શાંતિથી રહીશું. એટલે નિકી બોલી, પણ પછી ક્યાંક એવું ન થાય કે તમારા મમ્મી પપ્પા પણ હંમેશા માટે આપણા સાથે જ રહેવા આવી જાય? હું એ લોકોની સાથે જરાયે નહીં રહી શકું. ત્યારે પ્રતીકે કહ્યું, અરે યાર, તું ચિંતા શું કામે કરે છે? એક વખત રૂપિયા હાથમાં આવી જવા દે, ત્યાર પછી જેમ તું કહીશ ને તેમ જ થશે. પ્રતીકની આ વાત સાંભળીને નિકી તો જાણે ખુશીથી ઉછળી પડી અને ઝડપથી બોલી, તો પછી મોઢું શી વાતનું કરો છો? જલ્દી ફોન લગાવો તમારા મમ્મીને. હા, હમણાં લગાવું છું. એવું કહીને પ્રતીકે પોતાની મમ્મીને ફોન કર્યો અને કહ્યું, મમ્મી, નિકીની તબિયત કંઈક ઠીક નથી રહેતી, આઠમો મહિનો ચાલી રહ્યો છે, હવે એનાથી ઘરના કામ પણ નથી થઈ શકતા અને અહીં તો કામવાળી બાઈ પણ નથી મળી રહી. મમ્મી, એક કામ કરો ને, થોડા સમય માટે તમે અહીં આવી જાઓ ને. દીકરાની વાત સાંભળીને મંજુબેન બોલ્યા, ઠીક છે બેટા, હું આ વિશે તારા પપ્પા સાથે વાત કરું છું. એવું કહીને મંજુબેને ફોન મૂકી દીધો. સાંજે જ્યારે મનસુખભાઈ ઘરે આવ્યા તો મંજુબેને તેમને કહ્યું, સાંભળો, આપણા દીકરાનો ફોન આવ્યો હતો, કહી રહ્યો હતો કે નિકીની તબિયત ઠીક નથી રહેતી, આગલા મહિને તેને ડિલિવરી છે અને તેમને કોઈ કામવાળી પણ નથી મળી રહી, એટલા માટે તેમણે આપણને ત્યાં બોલાવ્યા છે. પત્નીની આ વાત સાંભળીને મનસુખભાઈ તો બોલ્યા, વાત તો ઠીક છે મંજુ, જ્યારે છોકરાઓને આપણી જરૂર છે ત્યારે આપણે લોકો કામ નહીં આવીએ તો બીજું કોણ આવશે?
દીકરો અને વહુ આપણને આટલી મોટી ખુશી આપવા જઈ રહ્યા છે તો શું આપણે એમની આટલી મદદ ના કરી શકીએ? ત્યાં વહુ હેરાન થઈ રહી હશે. તું જલ્દીથી સામાન પેક કર અને ત્યાં જવાની તૈયારી કર. પોતાના પતિની આ વાત સાંભળીને મંજુબેન ખુશ થઈ ગયા. તેમણે તરત જ પોતાના દીકરાને ફોન કર્યો અને ઉત્સાહથી બોલ્યા, બેટા, અમે એક બે દિવસમાં જ તમારી પાસે પહોંચી જશું. મંજુબેન ખૂબ જ લાડ, પ્રેમ અને સહાનુભૂતિ સાથે પોતાના દીકરા પાસે આવવા માટે હા તો કહ્યું, પરંતુ તેમને એ વાતનો જરા પણ અંદાજો ન હતો કે તેમનો દીકરો અને વહુ તેમને કયા ઈરાદાથી પોતાની પાસે બોલાવી રહ્યા હતા. બે દિવસ પછી મંજુબેન અને મનસુખભાઈ પોતાના દીકરા અને વહુ પાસે મોટા શહેરમાં પહોંચી ગયા. જેવા તે લોકો ઘરે પહોંચ્યા તો પ્રતીકે કહ્યું, જુઓ ને મમ્મી, નિકીની તબિયત કાલથી કેટલી ખરાબ છે, ઉલટીઓ થઈ રહી છે. અત્યાર સુધી તો હું જેમ તેમ જમવાનું બનાવીને કામ ચલાવી રહ્યો હતો. હવે તમે આવી ગયા છો તો તમે રસોડું સંભાળો અને ઘરની બાકીની જવાબદારીઓ પણ હવે તમારા જ હવાલે છે. દીકરાએ તેમને એટલો હક જતાવીને આ વાત કહી કે મંજુબેન ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા. વિચારવા લાગ્યા કે મારો દીકરો મને કેટલો પ્રેમ કરે છે, કેટલી આત્મીયતાથી તેણે મારા આવતા જ આખા ઘરની જવાબદારી મને સોંપી દીધી. પહોંચતા જ મંજુબેને ઘરનો બધો કાર્યભાર સંભાળી લીધો અને આખા ઘરનું કામ કરવા લાગ્યા. સવારના નાસ્તાથી લઈને રાતના જમવા સુધીનું બધું જ કામ મંજુબેન એકલા સંભાળતા હતા. પોતાની પત્નીને દિવસ રાત કામમાં પરોવાયેલા જોઈને મનસુખભાઈએ તેમને કહ્યું, અરે મંજુ, તું આખો દિવસ કામમાં જ લાગેલી રહે છે, ક્યાંક પોતાની તબિયત ખરાબ ન કરી લેતી. એટલે મંજુબેને હસીને કહેતા, અરે તમે પણ ને, દીકરો વહુ મને દાદી બનાવવા જઈ રહ્યા છે, કોઈ મજાક થોડી ને છે. આ ખુશીની આગળ તો મને મારા ઘૂંટણનો દુખાવો પણ નથી આવતો. એક વખત બધું સારી રીતે પતી જાય તો મારી ચિંતા ખતમ થઈ જશે. ત્યારે રૂમમાંથી નિકીનો અવાજ આવ્યો, મમ્મી, મારા માટે ચા બનાવી દો ને. તે જ સમયે પ્રતીક પણ ઓફિસ માટે તૈયાર થઈ ગયો. મમ્મી, મારો નાસ્તો ક્યાં છે? મંજુબેન ફરીવાર કામ કરવા લાગી ગઈ. આખરે તે સમય પણ આવી ગયો જ્યારે ઘરમાં એક નાનકડો મહેમાન આવી ગયો. બધા લોકો ખુશીથી ફૂલ્યા નહોતા સમાઈ રહ્યા અને મંજુબેન તો દાદી બનવાની ખુશીમાં પોતાનો બધો થાકડો ભૂલી ગયા હતા. ખૂબ જ ખુશી ખુશી પોતાની વહુની સેવા કરી રહ્યા હતા. તેને સમયસર ખાવા માટે પૌષ્ટિક ભોજન આપતા, બાળકની બદામના તેલથી માલિશ કરતા અને મા દીકરા બંનેનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા.
એક દિવસ મંજુબેન અને મનસુખભાઈ પોતાની પૌત્રને ખોળામાં લઈને તેને ખૂબ ખૂબ જ લાડકોડ પ્રેમ દર્શાવી રહ્યા હતા. તે બંને તેને રમાડી રહ્યા હતા ત્યારે જ તેમનો દીકરો પ્રતીક તેમની પાસે આવ્યો અને પોતાના પિતાને કહેવા લાગ્યો, પપ્પા, તમે તો જાણો છો કે અમારે એક મોટું ઘર લેવાનું છે. આ ઘર આપણને બધાને ખૂબ જ નાનું પડે છે અને તમને તો ખબર છે કે ઘર ખરીદવામાં લાખો રૂપિયાની જરૂર પડે છે. એટલે મનસુખભાઈ બોલ્યા, તો બેટા, એમાં ચિંતા કરવાની શું વાત છે? આગલા મહિને મારી એફડી મેચ્યોર થવાની છે. હવે આ ઉંમરમાં અમારે આટલા બધા રૂપિયાની ભલા શી જરૂરત છે? જેટલા પણ રૂપિયા આવશે તે બધા તું રાખી લેજે. આ વાત સાંભળીને પ્રતીક ખૂબ જ ખુશ થઈ ગયો. ત્યાર પછી હજી થોડાક જ દિવસો વીત્યા હતા કે નિકીને ઘરમાં બેઠેલા પોતાના સસરા ખટકવા લાગ્યા. તેને એવું લાગતું હતું કે જાણે તે તેનો કોઈ કામના જ ન હોય નહીં, બધું કામ તો તેના સાસુ જ કરે છે, સસરા તો બસ ઘરમાં બેસીને કામ વધારતા રહે છે. એટલે નિકીએ પોતાના પતિ પ્રતીકને કહ્યું, તમે તમારા પપ્પાને પાછા ગામડે મોકલી દો. એટલે પ્રતીક તેને ખીજાઈને બોલ્યો, નિકી, તારું દિમાગ ખરાબ તો નથી થઈ ગયું ને? તું પપ્પાને ઘરે મોકલવાની વાત કરી રહી છો? ખબર પણ છે તેમની એફડીમાં જેટલા રૂપિયા પડ્યા છે એ રૂપિયામાંથી મોટું મકાન ખરીદવાનું આપણું સપનું પૂરું થવાનું છે અને મેં તે રૂપિયા માટે થઈને પપ્પાને વાત પણ કરી લીધી છે. એટલા માટે જ્યાં સુધી તે રૂપિયા નથી આવી જતા ને કોઈ પણ એની એવી વાત ન કરજે જેનાથી પપ્પા નારાજ થઈ જાય. બીજા જ દિવસે જ્યારે મંજુબેન રસોડાનું બધું કામ પતાવીને રૂમમાં પહોંચ્યા તો મનસુખભાઈ બેસીને કંઈક વિચારી રહ્યા હતા. મંજુબેન બોલ્યા, અરે શું વાત છે, ઊંડા વિચારોમાં ખોવાયેલો છો? એટલે મનસુખભાઈએ કહ્યું, મંજુ, ઘણા સમયથી પ્રતીક મોટું મકાન ખરીદવાની જીદ કરી રહ્યો છે. જોયું જાય તો તેની વાત પણ બરાબર છે. હવે તું રિટાયર્ડ થઈ ગયો છું. હવે ઘડપણમાં આપણે ક્યાં સુધી દીકરા અને વહુથી અલગ રહીશું? આખરે આપણને પણ ઘડપણમાં દીકરા અને વહુનો સહારો જોઈએ ને? તો મારા મનમાં વિચાર આવી રહ્યો છે કે આપણે આપણું ગામડાનું મકાન અને જમીન વેચી નાખીએ અને હવે મારી એફડીના રૂપિયા તો મળવાના જ છે, તો બધું મેળવીને એટલા રૂપિયા થઈ જશે કે આ શહેરમાં એક મોટું મકાન ખરીદી શકીએ જેમાં આપણે બધા સાથે મળીને રહીશું. આ વાત સાંભળીને મંજુબેનના તો ચહેરા પર સ્માઇલ આવી ગઈ અને કહેવા લાગ્યા, વાત તો તમે બિલકુલ ઠીક કહી રહ્યા છો. પછી મનસુખભાઈ બોલ્યા, ઠીક છે મંજુ, હું કાલે જ ગામડે જવા માટે નીકળી જાઉં. એફડી માટે થઈને બધી ફોર્માલિટી પણ પૂરી કરાવીને જ કરાવી જ દઉં અને ગામડાનું મકાન અને જમીન વેચવા માટે પણ વાત કરી લઉં. આ વાત કામમાં એક અઠવાડિયું તો લાગી જ જશે. એટલે મંજુબેને કહ્યું, પરંતુ આગલા અઠવાડિયે તો લાલાના જન્મની ખુશીના ઘરમાં પાર્ટી છે. અરે મંજુ, આગલા અઠવાડિયા સુધીમાં તો હું બધા કામ પતાવીને પાછો આવી જઈશ, તું ચિંતા ન કરતી. બીજા દિવસે મનસુખભાઈ ગામડે જવા માટે નીકળી ગયા. તેમનો દીકરો વહુ ગામડાનું મકાન વેચવાની અને એફડીના રૂપિયા આવવાની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા. તે બંને ખુલ્લી આંખોથી મોટા આલીશાન બંગલાના સપના જોવા લાગ્યા. એક દિવસની વાત છે, જ્યારે મંજુબેન રસોડામાં કામ કરીને બહાર આવ્યા ત્યારે તેમણે લાલાનો રડવાનો અવાજ સાંભળ્યો. તેઓ તરત દોડીને ગયા અને તેને પોતાના ખોળામાં તેડી લીધો. અચાનક નિકી ગુસ્સાથી બોલી, મમ્મી, તમે હાથ ધોયા વગર જ લાલાને તેડી શું કામે લીધો? શું તમને એટલી પણ ખબર નથી પડતી કે આને ઇન્ફેક્શન થઈ જશે? હવે પછીથી લાલાને તેડવો હોય તો સેનેટાઈઝરથી હાથ સાફ કરી લેજો. વહુના મોઢેથી આવી વાત સાંભળીને મંજુબેન સ્તબ્ધ રહી ગયા. તેમને નવાઈ તો એ વાતની લાગી કે તેમની વહુ આ બધી વાતો તેમના દીકરા પ્રતીકની સામે જ કહી રહી હતી. પરંતુ પ્રતીકે તેને એક પણ શબ્દ કહ્યો નહીં. ધીરે ધીરે દિવસો વીતતા ગયા. તેમની વહુ નિકી તેમના કોઈના કોઈ કામમાં આવી જ રીતે કોઈને કોઈ ભૂલકા કાઢતી રહેતી અને તેમનો દીકરો મૂકદર્શક બનીને એમ જ બધું જોતો રહેતો. જ્યારે લાલો એક મહિનાનો થઈ ગયો તો પ્રતીક અને નિકીએ એક પાર્ટીનું આયોજન કર્યું. પાર્ટીના દિવસે મંજુબેનની વહુ નિકી તેમની પાસે આવી અને કહેવા લાગી, મમ્મી, તમારી પાસે કોઈ સારી સાડી પણ નથી જે તમે આજે પાર્ટીમાં પહેરી શકો. જે સાડીઓ તમે ગામડેથી લઈને આવ્યા હતા તે બધી જૂની ડિઝાઇનની છે. જો તમે તમારી એ જૂની સાડી પહેરીને અમારા મહેમાનો સામે આવશો તો અમારું ખરાબ લાગશે. એટલે તમે એક કામ કરો, તમે આજે પાર્ટી માટે મારી સાડી પહેરી લો, પરંતુ સાચવીને પહેરજો, કેમ કે આ બધી સાડીઓ મારી મમ્મીએ આપી છે અને ખૂબ જ મોંઘી છે. ધ્યાન રાખજો કે આ સાડી પર કોઈ દાગ ન પડે. મંજુબેને કહ્યું, ઠીક છે બેટા, જો તું કહે છે તો હું તારી સાડી પહેરી લઈશ. પરંતુ વધારે મોંઘી સાડી ન આપતી, કોઈ હલકી એવી સાડી આપજે તો જ હું પહેરીશ. નિકીએ પોતાના કબાટમાંથી એક સાડી કાઢીને પોતાની સાસુને આપતા કહ્યું, લો મમ્મી, તમે આ સાડી પહેરી લેજો. આવી સાડી તો તમે ક્યારેય જિંદગીમાં નહીં પહેરી હોય તેવી હું આજે તમને પહેરાવવા માટે આપી રહી છું. નિકીની આ વાતો મંજુબેનને મનમાં ને મનમાં દુઃખ પહોંચાડતી રહી હતી. પોતાની વહુની સાડી પહેરવાનું તેમનું બિલકુલ પણ મન હતું નહીં, પરંતુ તેમની પાસે બીજો કોઈ રસ્તો પણ ન હતો એટલે માટે તેમણે મજબૂરીમાં વહુની સાડી પહેરી લીધી. સાંજે પાર્ટી દરમિયાન તેમનો દીકરો અને વહુ બધા મહેમાનોની સાથે હસવા બોલવામાં વ્યસ્ત હતા અને મંજુબેન ભાગદોડ કરતા બધું કામ સંભાળી રહ્યા હતા. તેમના પતિ મનસુખભાઈ પણ હજી સુધી પહોંચ્યા નહોતા, કેમકે જે કામ માટે તેઓ ગામડે ગયા હતા એમાં હજી બે દિવસોનો સમય વધુ લાગવાનો હતો. બધા મહેમાનોની આવભગત કરતા કરતા મંજુબેનને ખૂબ જ થાક લાગી રહ્યો હતો. આ દરમિયાન જ તેમનો પગ રસોડાના દરવાજાની બહાર શાક સાથે ભટકાયો અને ચા તેમની સાડી પર ઢોળાઈ ગઈ. ત્યાર પછી તો દીકરો અને વહુ બધા લોકોની સામે પોતાની મમ્મીને ખૂબ જ ખરીખોટી સંભળાવવા લાગ્યા. આવા અપમાન કરેલા શબ્દ સાંભળીને તેમની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. તેઓ કંઈ પણ ખાધા પીધા વગર જ પોતાની રૂમમાં જતા રહ્યા અને વહુની સાડી ઉતારીને એક તરફ મૂકી દીધી. પાર્ટી પછી તેમણે પોતાની વહુને કહ્યું, બેટા, હું કાલે તારી સાડી સાફ કરાવીને તને આપી દઈશ. એટલે નિકી ગુસ્સાથી બોલી, કોઈ જરૂરત નથી આટલી મહેરબાની કરવાની. હું મારી સાડીઓને ઘરે નથી ધોતી, હું મારી સાડીઓને ડ્રાય ક્લીન કરાવડાવું છું. એક સાડીને ડ્રાય ક્લીન કરાવવાનો ખર્ચો 500 રૂપિયા આવે છે. હું તમારા જેવી ફટીચર સાડીઓ નથી પહેરતી. વહુની આવી વાતો સાંભળીને મંજુબેન પોતાને ખૂબ જ અપમાનિત અનુભવી રહ્યા હતા. હવે તેમનું એ ઘરમાં બિલકુલ પણ મન નહોતું લાગી રહ્યું. બીજા દિવસે જ્યારે તેમનો દીકરો અને વહુ ઘરે નહોતા ત્યારે તેમના પતિનો ફોન આવ્યો. તે મંજુબેનને પૂછવા લાગ્યા કે પાર્ટી કેવી રહી? તો મંજુબેન કંઈ બોલી ન શક્યા. મંજુબેનની ચૂપી મનસુખભાઈના મનમાં ઘણા પ્રશ્નો ઊભા કરી રહી હતી. એટલે તેઓ કહેવા લાગ્યા, શું થયું મંજુ, તું ઠીક તો છે ને? ત્યાં બધું બરાબર તો છે ને? હા, બધું બરાબર છે, બસ હવે તમે જલ્દીથી આવી જાઓ, મને તમારા વગર અહીં ગમતું નથી. મંજુબેન રૂંધાયેલા અવાજમાં કહ્યું. અચાનક મંજુબેનના મોઢેથી આ વાત સાંભળીને મનસુખભાઈ હેરાન રહી ગયા અને કહેવા લાગ્યા, મને કંઈ નક્કી નથી લાગી રહ્યું, સાચું સાચું જણાવો શું થયું છે? એટલે મંજુબેન રડવા લાગ્યા અને પોતાની આપવીતી તેમણે ફોન પર જણાવી દીધી. આ બધું સાંભળીને મનસુખભાઈને ખૂબ જ ગુસ્સો આવ્યો. મનસુખભાઈએ હંમેશા પોતાની પત્નીને માન સન્માન આપ્યું હતું, ક્યારેય પણ તેમના સ્વાભિમાન પર ઠેસ નહોતી આવવા દીધી, પરંતુ આજે જ્યારે તેમને ખબર પડી કે તેમની પત્નીને તેમના દીકરાને વહુએ બધા માણસોની વચ્ચે આટલા અપમાનિત કર્યા, તે પણ એક સાડીના કારણે, તો તેમનાથી સહન થયું નહીં.
તેઓ વિચારવા લાગ્યા કે 2 મહિનાથી મારી પત્ની આ લોકોની સેવામાં તન-મનથી લાગેલી હતી અને આ બધાનો આ બદલો આપ્યો. તો દીકરા અને વહુએ 3-4 દિવસ પછી મનસુખભાઈ પોતાના દીકરાના ઘરે પાછા આવી ગયા. તેઓ પોતાની સાથે એક મોટું શોપિંગ બેગ લઈને આવ્યા. તેમણે તે બેગ ડાઇનિંગ ટેબલ પર રાખી દીધું અને મંજુબેનને મળવા તેમના રૂમમાં જતા રહ્યા. થોડીવાર પછી જ્યારે નિક્કી રૂમમાંથી બહાર નીકળી તો તેણે શોપિંગ બેગ તો જોયું અને ખૂબ જ ઉત્સાહ સાથે તે ખોલવા લાગી. જોયું તો તેમાં એક સુંદર એવી સાડી રાખેલી હતી. નિક્કીને લાગ્યું કદાચ આ સાડી પ્રતીક તેના માટે લઈને આવ્યો છે. તેને તો જરાયે અંદાજો નહોતો કે તેના સસરા ઘરે આવી ગયા છે, કેમ કે જ્યારે તે આવ્યા હતા તે સમયે નિક્કી પોતાના રૂમમાં સૂતી હતી. તેને લાગ્યું કે પ્રતીક તેના માટે સરપ્રાઈઝ ગિફ્ટ લઈને આવ્યો છે. નિક્કી ફટાફટ સાડી લઈને રૂમમાં જતી રહી અને તે સાડી પહેરી લીધી. સાડી ખૂબ જ સુંદર લાગી રહી હતી અને ખૂબ જ મોંઘી પણ. નિક્કી વિચારવા લાગી કે આ સાડી ઓછામાં ઓછી 25-30 હજાર રૂપિયાની તો હશે જ. થોડીક વાર પછી જ પ્રતીક પણ ઓફિસથી ઘરે આવી ગયો. પોતાના રૂમમાંથી નીકળીને નિક્કીએ ખૂબ જ ખુશી ખુશી પ્રતીકને અવાજ કર્યો, બોલાવ્યો અને બોલી, જુઓ તો હું આ સાડીમાં કેવી લાગી રહી છું. જ્યારે પ્રતીકે તેને તે સાડીમાં જોઈ તો તેની આંખો ખુલ્લી જ રહી ગઈ અને બોલ્યો, નિક્કી, આ સાડી તો ખૂબ જ સુંદર લાગી રહી છે, પરંતુ તે આ ક્યારે ખરીદી, મને કહ્યું પણ નહીં. આ સાંભળીને નિક્કી હેરાન રહી ગઈ અને બોલી, શું મતલબ? શું આ સાડી તમે નથી લઈ આવ્યા? અરે શું કામે મજાક કરી રહ્યા છો, અહીં તો રાખી હતી. સાડી જુઓ કેટલી સુંદર છે, તમે નથી લાવ્યા તો કોણ લાવ્યું હશે? તે જ સમયે પ્રતીક અને નિક્કીની વાત વાતોમાં સાંભળીને મનસુખભાઈ પોતાની પત્ની સાથે બહાર આવ્યા. નિક્કી અને પ્રતીકને કંઈ સમજાઈ નહોતું રહ્યું ત્યારે મનસુખભાઈ કહેવા લાગ્યા, બેટા, તે સાડી પ્રતીક નહીં હું લઈને આવ્યો હતો. ત્યારે પ્રતીક બોલ્યો, અરે પપ્પા, તમે ક્યારે આવ્યા? બસ બેટા, હમણાં જ થોડીક વાર પહેલાં આવ્યો છું. અને નિક્કી, આ સાડી હું તારા માટે નહીં તમારી પત્ની માટે લઈને આવ્યો હતો. હસમુખભાઈ, આ બધું મને લાગે છે કદાચ આ સાડીની મારી પત્ની કરતાં તને વધારે જરૂર હતી. મને ખબર છે તારી પાસે ઘણી બધી સાડીઓ હશે, પરંતુ હું વિશ્વાસ સાથે કહું છું કે આટલી મોંઘી સાડી તારી પાસે એક પણ નહીં હોય. પોતાના સસરાના મોઢે આ વાત સાંભળીને નિક્કીના આખા શરીરમાં જાણે આગ લાગી ગઈ. તેને એવું લાગ્યું જાણે આ સાડી પહેરીને તેણે ખૂબ જ મોટી ભૂલ કરી નાખી હોય. તે તરત જ ગુસ્સામાં રૂમમાં ગઈ અને કપડાં બદલીને તે સાડી શોપિંગ બેગમાં નાખીને પાછી ગઈ આવી અને જેવી જ ડાઇનિંગ ટેબલ પર મૂકવા ગઈ કે મનસુખભાઈ બોલ્યા, એની કોઈ જરૂર નથી નિકી, આ સાડી હવે તું જ રાખી લે, કેમકે મારી પણ પત્નીને હવે કોઈની ઉતરેલી સાડી નહીં પહેરે, હવે આવી હજારો સાડીઓની તે માલકીન થશે. મનસુખભાઈની આ વાત સાંભળીને તેમનો દીકરો પ્રતીક પ્રશ્નવાચક નજરોથી તેના ચહેરા તરફ જોવા લાગ્યો ત્યારે મનસુખભાઈ બોલ્યા, કેમ હેરાન રહી ગયો બેટા? પછી તેમણે પોતાના બેગમાંથી થોડાક કાગળિયા કાઢ્યા અને પતિ પત્નીના હાથમાં પકડાવતા કહ્યું, અમારા ગામને આ શહેરથી જોડવાવાળા રસ્તા પર મેં પોતાની પત્નીના નામ પર સાડીઓનો આખો શોરૂમ ખરીદ્યો છે. આ એના જ કાગળ છે. પોતાના સસરાની આ વાત સાંભળીને નિકીના તો જાણે હોશ ઉડી ગયા અને આ વાત સાંભળતા જ પ્રતીક ભડકી ગયો, આ શું પપ્પા? તમે તો અમારા આ મકાન માટે રૂપિયાની વ્યવસ્થા કરવા ગયા હતા તે તમે તો મને વાયદો કર્યો હતો કે તે રૂપિયા તમે મને આપશો, તો પછી આ બધું શું છે? હા બેટા, પરંતુ એનાથી પહેલા મેં પોતાની પત્નીને વાયદો કર્યો હતો કે હું એને એક સન્માન ભરેલી જિંદગી આપીશ અને એનું અપમાન કરવાનો હક મેં આજ સુધી કોઈને પણ આપ્યો નથી. અને નિકી, તું એ ક્યારેય ન વિચારતી કે મારી પત્ની મોંઘી સાડીઓ નથી પહેરી શકતી. મારી સારી એવી નોકરી હતી અને હજી પણ મારું પેન્શન આવે છે, પરંતુ એ તો મંજુ હંમેશા સાધારણ જિંદગી જીવવા માંગતી હતી એટલા માટે તેણે ક્યારેય પણ મોંઘી સાડીઓ ખરીદી નહીં. પોતાના દીકરાના ભણતરમાં રૂપિયા ખર્ચ કરવા તેને વધારે ઉચિત લાગતા હતા એટલા માટે તેણે ક્યારેય પણ પોતાના ઉપર વધારે રૂપિયા ખર્ચો કર્યો નથી. અને બેટા પ્રતીક, એ તો અમે લોકોએ સપનામાં પણ નહોતું વિચાર્યું કે જે દીકરા માટે થઈને અમે લોકો જિંદગીભર ત્યાગ કરતા આવ્યા છીએ તે જ દીકરો અમને આ દિવસ દેખાડશે. અરે અમે લોકો તો પોતાના ગામડાનું મકાન અને જમીન વેચી બધું જ તને સોંપવાના હતા અને તમારી સાથે રહેવા વિશે વિચારી રહ્યા હતા. જમીન તો મેં વહેંચી નાખી, પરંતુ સારું થયું કે મકાન વેચવાના ઠીક 2 દિવસ પહેલા જ તે અને તારી પત્નીએ પોતાનો રંગ દેખાડી દીધો. નિકી, હવે તારા સાસુ મોંઘી મોંઘી સાડીઓ જ પહેરશે, પછી તો તું તારા સાસુને નહીં કહેને કે તે ફટીચર સાડીઓ પહેરે છે અને તેને મોંઘી સાડીઓ પહેરવાની સમજ છે જ નહીં. મનસુખભાઈના મોઢેથી આ જવાબ સાંભળીને નિકીએ એવું લાગી રહ્યું હતું કે જાણે થપ્પડ ખાધા વગર જ તેના ગાલ ઉપર કોઈને જોરદાર તમાચો માર્યો હોય. પોતાના પિતાની વાતોનો નિકી અને પ્રતીકને કોઈ પણ જવાબ નહોતો મળી રહ્યો ત્યારે મનસુખભાઈ બોલ્યા, ચાલ મંજુ, તું પોતાના સામાન પેક કરી લે, હવે આપણે અહીં રહેવાની બિલકુલ પણ જરૂર નથી. આપણે આજે જ નહીં પણ હમણાં જ પોતાના ઘરે જવા માટે નીકળી જઈશું. આપણે આપણા ઘરમાં ખૂબ જ સારી રીતે રહી શકીએ છીએ. જાતા સમયે મનસુખભાઈએ પ્રતીક પાસેથી તે કાગળિયા લીધા અને કહ્યું, બેટા, તારી માએ ખૂબ જ લાડ પ્રેમથી તને મોટો કર્યો હતો. તારા કોઈ શોખ પૂરા કરવામાં તેણે કોઈ કમી રાખી નહીં, પરંતુ તેને ખબર નહોતી કે એક દિવસ તે જ દીકરો તેનો મજાક બનાવીને રાખી દેશે. માફ કરજે બેટા, તું જિંદગીમાં તો આગળ વધી ગયો પરંતુ જેના કારણે તું અહીં સુધી પહોંચ્યો છો તેને જ તે પાછળ છોડી દીધા. વહુ તો પારકા ઘરેથી આવી હતી પરંતુ તે તો તારી માને સંઘર્ષ કરતા જોઈ હતી અને એક સાડી ગંદી થઈ ગઈ તો શું થયું? તે પોતાના મમ્મીને કેટલી સાડીઓ ગંદી કરી હતી એનો તો અંદાજો પણ તને નથી. એટલું કહીને મનસુખભાઈ પોતાની પત્નીનો હાથ પકડીને ગામડે જવા નીકળી ગયા. આજે પ્રતીક અને નિકી પોતાના વર્તન પર ખૂબ જ શરમ અનુભવી રહ્યા હતા અને તે બંને પશ્ચાતાપથી અગ્નિમાં બળતા નિઃશબ્દ ઊભા રહી ગયા. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરી વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ એક સરસ મજાની નવી વાર્તા સાથે. ત્યાં સુધી તમારા પરિવાર સાથે ખુશ રહો, તંદુરસ્ત રહો. મિત્રો, અમારાથી કોઈ પણ ભૂલ થઈ હોય તો આ વાર્તામાં તો અમને ચોક્કસ કોમેન્ટ કરીને જણાવી શકો છો, એટલે અમે આગળની વાર્તા લાવીએ એ પહેલાં ચોક્કસ કંઈક ફેરફાર કરી શકીએ. તો તમારી ભૂલ અમને પણ ખબર પડે કે અમારી ભૂલ કંઈક છે તો અમે સુધારવાનો પ્રયત્ન કરીએ અને સારી રીતે એવી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ. Thank you so much.